મને એવું લાગે છે કે દિલ્હી ગેટને જોવાલાયક અને ફરવાલાયક સ્થળ જાહેર કરી જ દેવું જોઈએ. બાય the way, આ મારો મંતવ્ય છે. હવે તમને લાગશે કે મારો મંતવ્ય, હવે તમે જ વિચારો ને, આ જગ્યા સાથે કેટલી જૂની વાતો, આ જગ્યાનો ઇતિહાસ, લોકો, વાર્તાઓ અને કેટલું બધું આ જગ્યા સમાવીને બેઠી છે, રાઈટ? જ્યાંથી કેટલી બધી જગ્યાએ જવાના રસ્તા નીકળે. પહેલાં તો દિલ્હી ગેટથી જવાય કોટવાળી શેરી, ત્યાંથી જવાય ગઠામણ, અહીંથી પથ્થર સડક, ત્યાંથી નાની બજાર, મોટી બજાર. હવે અહીંયા જશો તો બારડપુરા, ત્યાંથી સાત સંચા, ત્યાંથી જાઓ તો ઢાળવાસ, ત્યાંથી જાઓ તો મોટી બજાર. અને આ રસ્તો તમને લઈ જશે સિવિલ બાજુ, એટલે કે સિમલા ગેટ. આ બાજુ જશો તો ગોળાઈ અને આ બાજુ જશો તો માનસરોવર. બટ પોઈન્ટ is કે આ જગ્યા પોતાનામાં જ એક મોટો નકશો છે. કહી દો તો એક મોટું શોપિંગ માર્ટ છે, ખાણીપીણીનું મોટું બજાર છે. અને એટલે જ તો આ જગ્યા સંબંધિત તમને ઘણું બધું જણાવવાનું છે, ઘણી બધી વાતો તમને કહેવાની છે. એટલે જ શરૂઆત કરીએ આજે દાલ પકવાનથી.
ભાઈ, પાલનપુર નગરી એ અત્તરની નગરી કહેવાય છે, પરંતુ અત્તરની જ્યારે નગરી હોય તો સાથે સાથે જે નાસ્તાની મજા આવી જોઈએ અત્તરની સાથે, એ પાલનપુરમાં હંમેશા રહે છે. આ દિલ્હી ગેટ છે, તે આ પાલનપુરના સાત દરવાજા છે, એમાંનો એક આ દિલ્હી ગેટ છે. અને અહીંના દરવાજાની બાજુમાં ગુપ્તાજીની નાસ્તા હાઉસ, ખાસ પકવાન, અને બાજુમાં જય અંબે ગુપ્તાજીની એ જલેબી અને દૂધ બહુ સરસ મળતું હોય છે.
पालनपुर में गुप्ता जी हमारा पकवान सबसे पीएम प्रिय वस्तु है। ઠેઠ હાઈવે નહીં ચડોતર સુધી લેવા આવે પકવાન यहाँ। माने पकवान अभी बीचे गांधीनगर भेजे थे।
દિલ્હી ગેટના આ ફેમસ દાલ પકવાન ખાવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને અમુક લોકોની તો સવારે જ આ નાસ્તાથી થાય છે એવું કહું તો પણ ખોટું નથી.
पकवान एक ऐसी आइटम नाश्ता है कि कितना भी इंसान बीमार होए तो भी खाई सके, कोई भी जात को इसमें वो नहीं पाए। प्योर दाल है और पकवान में कोई वेस्टेज नहीं मिले।
સો દિલ્હી ગેટના ફેમસ દાલ પકવાન હવે મારા હાથમાં છે. આખા પાલનપુરમાં જે વખણાય છે એ હવે આપણે ખાવા જવાના છીએ. સો ક્રિસ્પી ક્રિસ્પી પકવાન છે, સાથે તમને ઓનિયન મળશે, મરચાં મળશે અને અહીંની જે ફેમસ છે એ છે અહીંની દાળ. જેમ એમને કહ્યું કે સવારે સવારે આનો ટેસ્ટ બહુ જ ઓસમ હોય છે, એકદમ ટેસ્ટી. જો તમે સવારે સવારે અહીંયા આવશો તો તમને અહીંયા ભીડ પણ જોવા મળશે અને ગજબના દાલ પકવાન પણ ખાવા મળશે.
નવરાત્રિ અને દશેરા पे ફાફડાનો સ્પેશિયલ ધંધો ચાલે. वो बहुत लंबी लंबी लाइन लागे, કલાક કલાક गिराक लाइन में खड़ो रहे, પછી માલ મળે। और उत्तरायण पे भी ફાફડાનો ધંધો ચાલે, ઉદ્યોનો भी ચાલે और लाइन लगे और गर्मा गर्म स्वादिष्ट माल मिले, પડેલો માલ ના મિલે કોઈ।
આમાં સ્પેશિયલી તમને ટેસ્ટ પ્રમાણે ચટણીઓ એડ કરવામાં આવે છે. જો તમને મીઠું ખાવાનું ગમતું હોય તો મીઠી ચટણી અને તીખું તીખું ખાવાનું ગમતું હોય તો તીખી ચટણી પણ નાખી આપશે અને દાળ અનલિમિટેડ આપશે. તો આ હતો પાલનપુરનો એક સ્વાદ. આ સફરમાં તમને ઘણું બધું બતાવવાનું હજુ બાકી છે. Stay tune with Safar with Anjali.